Morning everyone, welcome back to our new vlog. Ram Ram Sita મારા મતલબ જય શ્રી રામ ભાઈ. અને આપણી ભાઈ આવી ગયા, ટાવર ઊભો થઈ ગયો હાઈ ક્લાસ, જોઈ લ્યો ભાઈ. ભાઈ બતાવું તમને, જો ટાવર નહીં આપણી વાડીએ.
એટલે આ તો પૂરી ગયું લાગે.
જોઈ લ્યો ભાઈ.
ક્યાં લાગે?
ભાઈ હાથે બનાવ્યો. અને જોઈ લ્યો ડુંગળી આપણી ભાઈ. પૂર્વ ભાઈ આવી ગયા, જોઈ લ્યો.
ચારી હોત.
તો કદી કઈ દાદા બનાવવાનું?
હે
આ બે ત્રણ દી ઊભું કરી દીધું ને.
હે બે દીમાં.
આ ઊભું કેટલા દી કરી દીધું? કેટલા જણા કેટલા હતા?
આઠ જણા.
જા અંદર ગયો હતા એટલે આમ કરી જા.
પરમ દી અગિયાર વાગે વેટું કર્યું તું,
હમ
તો સાંજે તો પૂરું કરી વી ગયા હતા. તો અહીંયા ટેકરા મારી દીધા, બોલ ખુલે પણ નહીં.
હા જોઈ લે મારે હલવાઈ જાય.
એ પણ ન નીકળી જાય તો સાવી ક્યાં લેવા જાય?
વીસ ફૂટ.
હા,
ઓલો તો આમથી ના હોય છે. ઓલો છોકરો ના એકસો
કેમ આવી ગયું હો?
એવું તો મારી જાય. ટાવર જોતા જોતા
એકસો વીસ.
હમ
આ બિલ્ડિંગ એવું લાગે.
પંદર પંદર ના છ ગાળા હે. એક, બે, ત્રણ, ચાર, પાંચ. જો એ
સીડી ભાઈ
સીડી છે ને એને ચકલાની.
એ હેઠેથી હરંગ ઓલા રાખ્યા હે પાઇપ, હેઠેથી જો પાઇપ મૂક્યા હે હળંગ.
એમ નહીં, પણ આમ આમ પડી કોની હારે પડી?
હા
આ ગોળાઈ છે ને એને ચોંટાડી
એ ગોળાઈ બધી આની હેરે.
ત્યાં છે
આ પાઇપ છે ને
ઈ છે ને એને ચોંટાડેલું.
કયું આ એ એમને એમ રાખ્યું અહીંયા.
હા,
આ પાઇપ મૂક્યા હે નોખા હરંગ.
હા હા, ઓલા સાંકળા માર્યા.
પછી કપાવાળાના છીણા.
આમાં ને બધે પૂરો ક્યારો છે. એક આ બે પારિયા કર્યા. હા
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 પાણી હાલે ને,
હે
કો પાણી હાલે ને હબો હે.
હા, ઈ જ સારું. ક્યાં ઉકેલ દે?
છીણા ભાઈ છીણા.
ઓલું નાખ દેતા હોય, વાળી નાખ દે તો હાલો ને.
હમ પાણી હાલે ભાઈ, પાણી.
તો પેલા નથી થતું. છે, પાઇપ પછી પાઇપ
આ પાઇપ પછી ઉપર નાખવાનું ગારામાં.
ગાળામાં છે છે તો પેલા રૂલારો કાઢ લેવાય ને.
યસ.